વિશ્વ સ્તરે ધારાસભ્યો વચ્ચે સહકાર વધારવા માટેની ખાસ પહેલ હેઠળ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી આગામી 4થી 6 ઓગસ્ટ 2025 દરમિયાન બોસ્ટન, અમેરિકા ખાતે યોજાનારા National Conference of State Legislatures, NLC ભારતના સહયોગથી યોજાઈ રહી છે અને એનએલસી ભારત એ એક ગેર રાજકીય મંચ છે, જે ભારતીય ધારાસભ્યોની ક્ષમતા વધારવા તથા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લોકશાહી મૂલક સંવાદને પ્રોત્સાહન આપવાના હેતુથી કાર્ય કરે છે. આ સંમેલનમાં 24 રાજ્યો અને 21 રાજકીય પક્ષોના 130થી વધુ ધારાસભ્યો સામેલ છે, જે કોઈપણ આંતરરાષ્ટ્રીય લોકશાહી મંચ ઉપર ભારતની અત્યાર સુધીની સૌથી મોટી ભાગીદારીને દર્શાવે છે. આ પહેલ દેશો વચ્ચે સંવાદ, સહયોગ અને જ્ઞાનના વિનિમયની ભાવનાને પ્રતિબિંબિત કરે છે, જે લોકશાહી મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું કે વિશ્વમંચ ઉપર ગુજરાત તથા ડીસા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવું તે તેમના માટે ગૌરવની બાબત છે. નાગરિકોએ જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને ગુજરાત વિધાનસભામાં મોકલ્યો, જેથી આજે હું વૈશ્વિક સંમેલનમાં પ્રતિનિધિત્વ કરી રહ્યો છું. આ અવસર માત્ર આંતરરાષ્ટ્રીય અનુભવનો નથી, પરંતુ વૈશ્વિક સુશાસનના સારા અનુકરણો શીખવા અને તેને મારા મતદાતાઓની સેવા માટે ઉપયોગમાં લેવાનો છું. તેમણે એનએલસી ભારત અને તેના સ્થાપક ડોક્ટર રાહુલ કરાડનો આભાર વ્યક્ત કર્યો હતો.